Soch News, एक नई सोच के साथ।
શ્રાવણ માસના છેલ્લા સોમવારનો અનોખો મહિમા. સાલડી ખાતે પીપળેશ્વર મહાદેવ મંદિર, જ્યાં સ્વયંભૂ પ્રગટ જડાધારી મહાદેવના દર્શનાર્થે શિવભક્તોની ભીડ ઉમટી. મહેસાણાના સાલડી ખાતે પીપળેશ્વર મહાદેવ ઐતિહાસિક મંદિર આવેલ છે. સ્વયંભૂ પ્રગટ જડાધારી મહાદેવ મંદિરનો મહિમા અલગ છે. ગુજરાતમાં આવેલ શિવ મંદિર આવેલ છે, પણ પીપળેશ્વર મહાદેવ મંદિરમાં પગ મૂકતા જ ચમત્કારી શક્તિની અનુભૂતિ થાય છે. પીપળેશ્વર મહાદેવ મંદિર કલાત્મક કોતરણી ધરાવતું મંદિર છે. મંદિર પરિસરમાં પૂજા માટે વિશાળ યજ્ઞશાળા બનાવવામાં આવી છે. વિદ્વાન બ્રાહ્મણો દ્વારા વૈદિક પૂજા કરાવવામાં આવે છે. દિવ્ય આરતીનો લહાવો લેવો એ પણ જીવનની ધન્ય ક્ષણો બની રહે છે. 8 વીઘાથી વધારે જમીનમાં મંદિર બનાવવામાં આવેલ છે, જ્યાં ગોગા મહારાજનું મંદિર પણ આવેલ છે. સાથે જ ગૌશાળા બનાવવામાં આવી છે. તેમાં 3 ગાયો છે, જેનું દૂધ આવે એનો અભિષેક કરવામાં આવે છે. પવિત્ર શ્રાવણ માસમાં ભક્તોનો દર્શન માટે અવિરત પ્રવાહ ચાલુ રહે છે. પરિસરમાં વિશ્રામ ગૃહ બનાવવામાં આવેલ છે, જ્યાં રહેવા માટે વ્યવસ્થા કરવામાં આવે છે. ભોજનાલયમાં શુદ્ધ અને સાત્વિક ભોજન પીરસવામાં આવે છે. શિવભક્તો દર્શન કરી ધન્યતા અનુભવે છે. શ્રાવણ માસના છેલ્લા સોમવારે લોકમેળો યોજાય છે, જ્યાં સવારે લાગણથી જ અને સાંજે સાલડીથી ડીજેના તાલે અલૌકિક શોભાયાત્રા નીકળી લોકમેળામાં દર્શન માટે મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા. સંસ્થાના પ્રમુખ કીર્તિ પટેલે જણાવ્યું કે મંદિર નિર્માણ માટે કરોડોનું દાન આપનાર શ્રેષ્ઠ શ્રી પુરુષોત્તમદાસ જેસંગદાસ પટેલને કેમ ભૂલાય? પ્રવેશદ્વારના દાતા શ્રીમતી શાંતાબેન જયંતિભાઈ પ્રહલાદભાઈ સાલડી હાલ યુએસએ, સાથે જ બાળકોને ખેલકૂદ માટે મંદિર પ્રાંગણમાં હરજીવન એમ્યુઝમેન્ટ પાર્ક માટે દાન આપનાર શ્રી હરજીવનદાસ પ્રભુદાસ પટેલ લાંઘણજ હાલ યુએસએ અને શ્રાવણ માસના છેલ્લા સોમવારના બપોરના મહાપ્રસાદ દાતા શ્રી ઇન્દ્રવદનભાઈ શંકરભાઈ ભટ્ટ લાંઘણજ, જે હાલ યુકે રહે છે, જેમનો સંસ્થાના અગ્રણીઓએ દરેકનો આભાર માન્યો. ધીરજ પટેલ સાથે Soch News, સોલા.